સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
સુરત નવી સિવિલ હોસ્પિટલમાં ફાયર મોક ડ્રીલનું આયોજન. સુરતમાં નવી સિવિલ હોસ્પિટલમાં ફાયર મોક ડ્રીલનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ તકનીકી તાલીમનો ઉદ્દેશ્ય હતો કે કોઈ પણ અનિચ્છનીય બનાવ સર્જાય ત્યારે હોસ્પિટલના સ્ટાફે કેવી રીતે કામગીરી કરવી તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. આજના સમયમાં સુરત શહેરમાં છાસવારે આગ લાગવાના બનાવો સામે આવતા રહેતા હોવાથી દક્ષિણ ગુજરાતની સૌથી મોટી નવી સિવિલ હોસ્પિટલમાં દરરોજ હજારો દર્દીઓ અને તેમના સગાવાલાઓ આવતા હોય છે. આવા સંજોગોમાં આગ લાગવાથી કે અન્ય કોઈપણ આપત્તિની સામે કેવી રીતે પગલાં લઈ શકાય તે અંગે સ્ટાફને ઉપયોગી સૂચનાઓ આપવામાં આવી હતી. મોક ડ્રીલ દરમિયાન સ્ટાફને આગ લાગતી વખતે યોગ્ય પગલાં અને બચાવની તકનીકો વિશે તાલીમ આપવામાં આવી. આ કાર્યક્રમનો હેતુ માત્ર સ્ટાફને જ નહીં, પરંતુ દર્દીઓ અને તેમના પરિવારોને પણ શાંતિ અને સુરક્ષા પ્રદાન કરવાનો છે. હોસ્પિટલના વહીવટીઓનું માનવું છે કે આવી તાલીમનું આયોજન કરી તેઓ પોતાના દર્દીઓ અને કર્મચારીઓની સલામતીમાં સુધારો લાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ આયોજનથી લોકોને આગના સમયે યોગ્ય રીતે પ્રતિક્રિયા આપવાની સમજણ મેળવવાની તક મળી છે. Jamuna News, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.